મારો દીકરો બા પાસે પડી ગયો તો ને ભાઈએ ધ્યાન ન રાખ્યું કા તારું? બા એ વાત છે. મારો દીકરો હવે રમતો નહીં પાસે હો, મારો કાનોડો તા ડાયો ડાયો દીકરો છે ને, હવે મમ્મી પાસે જ રમવાનું. હા હા ને બા છે ને તને ઓલું કર્યા રાખે.
તને કહું, શું કરે હે? છોકરાની એવી શિખામણ દે, હજી તઈ સમજતો નથી ને તું આવી વાતું કરે. બા પાસે રમતો નહીં, બા પાસે આમ ન કરતો ને. બુદ્ધિ હાલે કે નથી હાલતી તારી, કે મુકાઈ ગયો છે મગજ? વાતું કરતી એવી શિખામણ દેવાય છોકરાઓને કે બા આમ કરે ને બા તા રાખે બિસાડા, પાછી હું એને એવી શિખામણ આપે છે.
હું રાયડું નાખો, ધીરે બોલજો મારી યાર. હવે કોઈ બીતી નથી. કઈ આવી પોલીસવાળા ભાઈને હું. હા, તમને એમ કહો બીહે બીહે, હું કઈ બી બી નહીં તમારાથી, એ તમને પહેલાં કહી દઉં. એ તમે ઉપાધિ કરો માં, આપણો મલક પડ્યો. મારી બેન થોડી મને ના પાડે. મારી બેન તા કેવી છે તમને ખબર છે ને? ભલે બિસાડી સિટીમાં રે, ઓલું કંઈ નથી કરતી હે ને. મારે બનેવી તા તમને ક્યાં નથી ખબર કેવા હારા છે. આમ તમે કોઈ દી ન જાઓ જો જઈ હવે ઓલે જવું પડે ને. જો અટાણે સંદીપને ન્યા તા આપણે જવાય નહીં, આવું બધું થયું તી. નકર આપણે એક દીકરાને ફોન આવવો જોઈએ, માં શું થયું, મોટાએ કંઈ વાત નહીં કરી હોય, હું તમને ખાલી વાત કરું હે. તો કહેવાય માં અહીંયા આવતી રે, એમાં હું વાંધો કંઈ હે? હા શું બોલો, પણ એકવારે ફોન આવે છે એનોય કે હાલ માને હું એકવાર ફોન કરું.
બગાડ્યું તી ક્યાંથી ફોન કરે હવે? એ થાય કાં હોય ને પછી. અટાણ હું ઉપાધિમાં પડી ગયો. એક તો બીપી છે, મને ડાયાબિટીસ આવ્યું, નમરે વહુને એવું કે નમરે દીકરાને કંઈ થાય, કેવી રાયડું નાખે, કેવી રાયડું નાખે, એના કરતાં વયું જાઉં સારું. હું નહોતો માનતો કે નહોતું જાઉં, પણ એ એનો સુખી સંસાર રહે એટલે બસ. આપણે તો પાંચ દસ વરસ કાઢવા નીકળી જાય ને શાંતિથી એટલે બસ થઈ જાય. હું તો એમ જ કહું, થાકી ગયો હું વળી ક્યાં આમાં આમાં વાત જવા દે એવું થઈ ગયું છે મને. અંદરથી ઉપાધિ થાય, ઉપાધિ થાય. તારા ભાઈને એમ થાય કે તારા બનેવી ત્યાં આપણે જઈ આવીએ, બીજું શું કરવું હવે? ત્યાં થોડાક દી રોકા હું, પછી કંઈક કંઈક કર્યું, બીજું શું કરવું આપણે?
ના ના, ઈ તા છે ને બેનને હું ફોન કરી દઈ કે છે ને અમે આવીએ છે બેન, ચાર પાંચ દી રોકા. મારી બેન કંઈ બિસાડી ઓલું ન કરે ને. હમણાં બને તા ઈ કે છે ને બહાર ગયા છે ઈ કે તી મેં ફોન તા કર્યો તો બે દી પહેલાં મંગુ ડોહીને વહુ પાસે કરાવ્યો તો ખોટું હું તો એ કે કે હા, એ કે બેન આવજે ને રોકાવાય, તું ક્યાં ઈ કે કેટલા વરસથી આવી. મેં કીધું મામા ક્યાં નીકળાય, મોટી નાના છોકરા રહ્યા ને ત્યાં કો નીકળી ન હગું, બિસાડા આપણે હાસવા પડે ને, આપણી ફરજ આવે હે બધી. તો કે હા બેન, ઈ તા વાત હાસી છે. એ કે અમારી બેનને બિસાડીને એક દીકરો છે, તે તા ઈ વિદેશમાં છે બધાય, એનો વહુ ને એને એક દીકરો છે, એ બધાય વિદેશ છે. તે હવે ઈ ત્યાં કંઈ એક આવતા હોય તે એકલી રે બિસાડીને બનાવીને જો ને બાયણે જવાનું આવવાનું થતું હોય તે હાવ એકલી હોય. આપણે કંઈ આઠ પાંચ સાત દી રહેવું તો કંઈ નહીં નડીએ ન્યા હે હાસુ ને. તો બિસાડીને ફોન કરી દઉં કે અમે આવ્યું કાં બપોર જમીન જાઉં કે હું નીકળી જાઉં. અટાણે હું કયો ઠેલા જ ભરી લીધા ને તમારી કોઈ દવા રહી જતી હોય તો કયો મને, તો નાખી લઉં આમાં ભેગી.
સંદીપ, એ સંદીપ, ક્યાં ગયા? અર, ઘર ખુલ્લું મૂકીને આ ક્યાં વયા ગયા? મને કે તું જા, હું અહીંયા છું. આ મૂકીને ક્યાં વયા ગયા? હા, ને બુદ્ધિ હાલે કે નહીં? એવડું ઘર, આ કોઈ આવી જાય તો આ તો આપણે વાંધો નથી અહીંયા છે ને. અરે માં, સંદીપ, એ સંદીપ, નાવા નહીં ગયા હોય? સંદીપ, ક્યાં છો તમે? જવાબ તો આપો. જવાબ તો કોઈ દી સોનલને મળે નહીં કોઈ દિવસ. આની પાછળ ઘર મૂકીને જવાય જ નહીં. આ કોક દીકનું છે ને હાવામાં ખુલ્લા મૂકીને વયા જાય. સારું ડોર બંધ હતો, નહીતર તો આઈએ ખુલ્લો મૂકીને વયો જાય ને કે કઈ વાંધો નહીં. ક્યાં વયા ગયા હે તાત્કાલિક એ મને પૂછ્યા વગર? કે પૂછ્યા વગર તો કોઈ દી ક્યાંય જતા નથી. એને એમ કે બેનપણીઓ પાસે ચાર પાંચ કલાક સિવાય નહીં આવે, મારે એ કામ નથી. વાતું કરતા ક્યાં વયા ગયા છે?
જય શ્રી કૃષ્ણ. ઓળખે કે નહીં કે ભૂલી ગયો સંદીપ?
તું મને આમ ઓળખીતો તો લાગે, તું કોણ? મને યાદ આવે નથી આવતું. લગભગ આપણે ભેગા ભણતા ને તું ઓલો કેવો નામ, નામે ભૂલી ગયો યાર તારું તો પાછો. અરે તારું નામ તો યાદ છે, હૈયે છે ને હોઠે ન એવું થાય હે. તને મેં જોયેલો હે.
અરે હું જયેશ, હવે ઓળખો કે નહીં? આપણે હારે જ ભણતા. બહુ બાપા, આપણે તો બે જણા લંચ શેર કરતા ને, યાદ છે તને કે નથી કે ભૂલી ગયો હે?
અરે ના ના, એવું કંઈ નથી. હવે યાદ આવ્યું જો, નામ કંઈક યાદ છે, હૈયે છે હોઠે નથી એવું થાય છે. હા જયેશ, કેમ છે? મજામાં? ક્યાં તું અત્યારે આવો બધો તૈયાર થઈને જાશે?
અરે મારી માસીની છોકરી છે ને એના લગ્ન છે એટલે એમાં જાઉં છું. જો મારે અડધું થોડુંક કામ કરવું પડે ને, કેમ કે એને જો ભાઈ નથી બિચારીને, તો મેં કીધું હું ભાઈ થઈને ઊભી જઈશ, બરાબર ને? હે તો થોડું ઘણું કામ હતું ત્યાં અહીં આવ્યો હતો. એ આ બધા કપડાં આપણે જઈને આવીએ તો કેવું ખરાબ લાગે, પણ હવે કામ હે તો કંઈ ના ન પડાય ને, સાચી વાત ને ભાઈ? એ એ કરવા આવ્યો હતો તો હું કહું લગભગ આ સંદીપ જ છે, હાલ વાત કરવા દે. તું કા ભાઈ આવો આવો થઈ ગયો?
અરે ના ના ભાઈ, આમાં આમાં પડી ગયા ઘરમાં. હું કે તે લગ્ન કર્યા કે નહીં? કે પેલા કહેતો ખબર મારે હગાઈ નથી કરવી નથી કરવી, શું કર્યું પછી તે?
અરે ના ના, એવું કંઈ નથી. મારી વાત હાલે છે એક બે જગ્યાએ, પણ ઘરની મને છોકરી ગમે ન ગમે ને એવું થાય એટલે પછી આમાં આના આનામાં બધું રહી જાય. હવે જો અહીંયા લગ્ન છે ને મારી માસીની છોકરીના, તો એમાં વાત હાલે છે, હવે શું કરે.
તું છોકરી ના પાડે કે છોકરી વાળા તને ના પાડી દે?
તું તો એવો ને એવો રહ્યો સાચે સંદીપ, તારામાં કંઈ ફેર ન પડ્યો. હું કે બાકી મજામાં? તારે તારા લગ્નને કેટલા વર્ષ થયા? આપણે કેટલા વર્ષ થયા નથી મળ્યા? ચાર પાંચ વર્ષ થયા નથી મળ્યા નહીં?
મારા લગ્નને ત્રણ વર્ષ થાય ભાઈ. તું ક્યાં કોઈ દી મળ્યો? તારા નંબરે મને કોઈ દી આપ્યા હે? શું કરે બાકી બધા આપણા દોસ્તારો મજામાં હે ને?
હો બધાય મજામાં હો, બધાય યાદ કરતા હોય તને. બાકી બધાય જો પૈણી ગયા, હવે હું ને એક ઓલો પ્રેમલો બેય બાકી છે. બ બે લગ્ન કરી લે એટલે એ વાત પૂરી કા.
એ વાત સાચી હો તારી. મારે બસ ત્રણ વરસ થઈ જાય જો ભાઈ હમણાં લગ્નને.
સારું ને, ક્યાં અહીંયા જ રહેશે કે ગામડે તાર મમ્મી પપ્પા છે ત્યાં રહેશે? શું છે તારા છોકરા કે ના હજી કંઈ નથી?
ના બસ જો હવે સોનલ લેવું છે તો બસ હવે હું આવે, બેબો આવે કે બેબી આવે.
હા, નસીબમાં હોય આવે. આવજે તો ખરી, હું અહીં રહેવા આવી ગયો, વાગ્યો તો ને પછી ન ફાવ્યું ભાઈ ત્યાં, તો હું અહીં આવી ગયો. લખી લે મારા નંબર, હાલ કંઈક દીક વાત કરવા થઈ, કંઈક કામકાજ હોય તો ફોન કરજે હો.
હા હા ભાઈ, હવે તો કરી પાકું ફોન હો. જો તાર ભાભીનો ફોન આવી ગયો.
હા ભાભી, થોડીક વાર રેઢા મૂકતો લાગતા નહીં તને.
હાલો હાલો હાલો, ક્યાં ઘર અહીંયા ખુલ્લું મૂકીને વયા ગયા? તમને યાદ છે કે નહીં આપણું ઘર છે અહીંયા? આટલું ખુલ્લું મૂકીને વયા ગયા અને ક્યાં છો તમે? હું આવતી રહી તો તમે ના આવ્યા, ક્યાં વયા ગયા? હું ચિંતાના, હું કહું આ તો તમને કહું છું, સંભળાય કે નહીં? હું અહીં મારો દોસ્તાર નાનપણનો હે ને મળી ગયો ને તેની પાસે ઊભો તો. બોલ ને સોનલ, શું કામ હતું?
જઈ લે, હલવાણા આ બધા પૈણી ગયા નહીં. બહાર જઈએ કલાક થાય તો ફોન આવે, ક્યાં હો ક્યાં હો, એટલે આપણે એને જવાબ દેવો જ પડે, હા નકર ના.
હા સોનલ, અહીં બાયણે આવ્યો તો બોલ ને. ના ના ના, આવું જ છું જો હમણાં, હું પાછો ભૂલી ગયો તને કહેતા આવતા. અહીં મારો દોસ્તાર હતો ને દીવ કાલ પાંચ મિનિટ ઊભું ન્યા, હમણાં જ નીકળો, કંઈ જાજી વાર નથી થઈ સોનલ. હમણાં જ નથી નીકળ્યા. આમ જો, હું પંદર મિનિટથી આવી હતી, નીચે હતી, હું ઉપર આવી. નીચે તો મને ખબર હતી કે ઉપર હશે સંદીપ. અહીંયા આવી તો અહીં તો તમે બાથરૂમ પાસે બધે ગઈ. હું કાંઈ રે માં તો છે નહીં. પંદર વીસ મિનિટ થયા તો હું આવી તો તમે ક્યારના નીકળ્યા આવો ને હું નીકળીને તમે તરત નીકળી ગયા છો. ક્યાં વળી તમે ક્યાં? હાલો હવે ઘરે આવો તો. ઘર ખુલ્લું મૂકીને વયા ગયા તી, શરમ નથી આવતી? બે જ મિનિટ, બે જ મિનિટ વાત કર લો.
હા ભાઈ, મને ખબર છે, હલવાઈ એટલે પૂરું.
હા બોલ ને સોનલ. હા હા બોલ બોલ, આવું જ છું જો હમણાં પાંચ જ મિનિટમાં આવું. હો ને, આવું જ છું. હા, તારે કંઈ મગાવવાનું કે નથી ને કંઈ લેવાનું હોય તો લેતો આવું. હે સોનલ, લેવાનું છે કંઈ? તને કંઈ યાદ આવે તો ફોન કરજે, પાછું લેવાનું હોય. હો હમણાં જો આવું જ છું, સ્કૂટર લઈને જ ગયો તો આવ્યો નતો એટલી જ વાર. હો કંઈ લેવા બેવાનું નથી, ફટાફટ ઘરે આવો. દોસ્તારના ને તેને કરતા ઘર ખુલ્લું મૂકીને ગયા. ફટાફટ આવો ઘરે હો, કામ છે. બાયણે ને બાયણે બાયણે ને બાયણે, જલ્દી આવો હવે. હમ અહીં ખુલ્લું મૂકીને વયા ગયા, શરમ નથી આવતી? આવવા દે, એટલી વાર છે. દોસ્તાર પાસે હોય ફોન, વાં હોય ફોન. ઓચિંતાના ગયા, ક્યાં ગયા છે? આવે એટલી વાર છે, પૂછવા દે. શીખામણ નથી આપતી કાંઈ. રમતો તો બા પાસેથી, બાઈએ ધ્યાન ન રાખ્યું તી, છોકરો બિસાડો પલંગે સડવા ગયો ને વા ખાટલે ત્યાં પડ્યો હેઠો. વાતું કરતા સંસ્કાર ઈવા ન દે. છોકરો ક્યાં ન્યા ન કરે સમજે. હું તો ખાલી એમ કહીને વાતું કરું, બા તો વાતુંય ન કરે. કોક આરે મંડી પડ્યા હોય, ઓલી ડોહીને ઓલી ડોહીને બ ઈ જ કામ છે એને. હવે એક દી હતો તી કે કે હાવામાં વાતો કરી લેવી બધાય. કાલ મહેમાન આવ્યા તી પોરો નથી લીધો. સા કર સા કર સા કર સા કર. ઘણીએ ઘણીએ કંઈ હું નેવરી નહીં હોય છોકરાને હેરાન કરીને સા કર્યા ને ઓલું કરી દે ને આમ કરી દે ને. એક તા દૂધ નંબરે ઘરમાં વાતું કરતા તમને બધી વાતું આવડે ને.
હરમ કર હરમ, માણસ વરદી આપણે ઘેર આવે નવા વરસને દી, બાકી કોણ આપણે ઘેર આવે? આપણે કોઈને આવકારો દીધો તી કોઈ આવે? વાતું કરતી હરમ નથી આવતી તને? બોલેતી બા અમને ઓલું અમને બિસાડા ઠેલા ભરે છે બે, બુદ્ધિ હાલે કે નહીં? એકવાર તો કે કે જાઉમાં ક્યાં જાહે એ અટાણે, ઈ તને ખબર છે?
જ્યાં જઈને આપણે શું કરીએ? આપણાથી કંઈ ઓલું થાય એ તો જાહે ને. આપણે પૂરું થતું નથી ઘરમાં તો કંઈ હું કંઈ કામ કરવા તો જવાનું નથી. જાહે ને પછી આવીએ. એ તો થોડા કંઈ એને કંઈ નાક સેતી ન આવે, પાછા આવીએ પંદર દીમાં. દી વારું હોય તો રાહે, નકર આયા આવીએ ને કામ આવ્યા જાય સંદીપભાઈ ને. એને તો કંઈ ટાટિયો ક્યાંય ટકતો નથી. અહીંયા જ ગમે, અહીંયા જ ગમે, ખબર નહીં અહીં હું હોય.
હરમ નામની તને ચીજ નથી, હરમ નામની. નવું વરહ ગયું, તું બા બાપુજીને પગે લાગી ગઈ એટલી તો તને ભૂત બુદ્ધિ હાલે કે નથી હાલતી કે તું હાવા મામા હવે મુકાઈ ગયો છે તારો મગજ? હું કરી તું છોકરા હાસવી કે કેમ કરી ખબર ને? બા થોડાક દી મૂકીને ગયા તા સંદીપના ઘેર અને તારી ઓલી થઈ ગઈ હતી, પછી તું કે કે મને મૂકી જાવ ત્યાં, તને નથી ખબર? વાતું કરતી.
રાયડું હું નાખો, ધીરે બોલો, છોકરો રોવા માંડ્યો. રાયડું નાખો તી જાય હોય તે રાયડું નાખો. આપણે બે રહેવું તો આવા કજિયા કર્યો તો હું તો તમારે ભેગી રહ્યો જ નહીં, યાદ રાખી લેજો. હું કઈ હવે પેલા જેવી નથી કે તમારું બધું સહન કરીને રહી. હા, યાદ રાખી લેજો તમે.
બધું યાદ જ છે તારું, તું કેવી છે કેવી નહીં ને બધી મને ખબર છે અને બધી તારી ઓલી યાદ છે કે તું શું કરે હું નહીં, તને હું મગજમાં ગરી ગયું ને ઘૂસી ગયું ને વાતો કરતી તું કારણ વગરની વાન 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 ને વાન મગજમારી કરે તી, સમજણ નથી પડતી વાત કરે તી.
હવે તો તહેવાર વયો ગયો, બાને ખબર છે કે હવે તહેવાર પછી જવાનું છે. તી બા ઠેલા જ ભરે ને વાતું કરતા, ઠેલા ન ભરે હું હું ના રે ના. હું કઈ રોકવા બોકવા ન, જ્યાં જાઉં ત્યાં જાય. તમારે રોકવા હોય તો રોકો, અહીં પૂરું થાય તો રોકો, નકર જવા દ્યો જ્યાં જાતા હોય ત્યાં. હું કઈ કઈ નથી કોલું કરવાની.
તું એક ટરીને બીજી નહીં થા એટલી મને ખબર છે કે તું તારા ઓલા ઉપર રહી જઈએ, તું એકલી જ પડી જાય ને તઈએ તને ખબર પડીએ કે માણસની કિંમત શું છે, એ તને ખબર છે તને અટાણે?
તઈની વાત તઈ હો, અટાણે મગજ મારીને ભેજા મારી ન કરજો, પેલા કહી દઉં. હમ.
થા તો હેરાન એકલી રહીને હું તો આખો દી કામે જઈ, છોકરાને રાખજે ને રાંધજે ને સવારમાં મને ટિફિન કરીને દઈ દેવાનું છે, એ પહેલાં કહી દઉં. પછી મગજમારી ન જોઈએ, કામ નહીં થાય ને આમ નહીં થાય, તને પહેલાં કહું. હા.